મોરબીના હરિપર ગામના ખેડૂતે તળબૂચની ખેતી કરીને માલામાલ થયા એક વીઘામાં ખેડૂત ત્રણસો થી ચારસો મણ જેટલું તળબૂચનું ઉત્પાદન કરી રહ્યા છે અને સારી આવક મેળવી રહ્યા છે તડબૂચની ખેતી પાછળ ખેડૂતોનો ખર્ચ ઓછો અને સારું ઉત્પાદન થતું હોવાથી ખેડૂતે તળબૂચની ખેતી શરૂ કરી ખેડૂતે તડબુચ બહાર વેચવા માટે પણ નથી જવું પડતું રિટેલ બજારમાં એક કિલો તડબુચ વીસ રૂપિયા કિલો વેચાય છે અને એક વીઘા દીઠ ખેડૂતને અંદાજે એક લાખ રૂપિયાથી વધુની કમાણી થાય છે ઉલ્લેખનીય છે કે રૂટીન ખેતીમાં જોઈએ એવી આવક ન મળતી હોવાથી ખેડૂત બાગાયતી ખેતી તરફ ફળ્યા અને તાઇવાનના કિરણ એક તડબૂચનું વાવેતર શરૂ કર્યું હતું અત્યારે ખેડૂતને સારી આવક મળે છે પહેલાં અમે ઘઉં મગફળીને કપાસની બધું વાવેતર કરતા હતા પછી એમ થયું કે અત્યારે નવી ટેકનોલોજી પ્રમાણે નવી આધુનિકતી ખેતીને ઉપાડવી જોઈએ એટલા માટેના અમે તાઇવાન તરબૂચ કિરણવાનું આવેલા છે દેશી ખાતર ભર્યું છે ડ્રીપથી ઘઉં તરબૂચો આવેલા છે અને ડ્રીપથી ગૌમૂત્રની બધું ચડાવીએ છીએ તરબૂચ અને હારી કંપનીનું બિયારણ વાવેલું છે માં જેટલો ફાયદો થાય ને એટલો બીજા એક ઉત્પાદન ન થતો મેં મારે આવતી સાલે વાવવાની ગણતરી છે અત્યારે રવિ પાકમાં વાવ્યું હતું ઘઉં જીરું એ વસ્તુ વાયુ